કેશોદ જલારા મંદિર ખાતે ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ઉજવાયો કેશોદ જલારા મંદિર ખાતે આજ રોજ ભગવાન શ્રી રામનો જન્મોત્સવ એટલે કે રામ નવમીના પાવન પર્વના વધામણા કરવા જલારા મંદિર ખાતે પણ રામ લલ્લાના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે બપોરે બાર કલાકે ભક્ત શ્રી જલારામ બાપાની આરતી બાદ ભગવાન બાળ સ્વરૂપ રામના ઈંડોડાના દર્શન રાખવામાં આવ્યા છે જેમાં કેશોદ ધારાસભ્ય દેવામાલમ નગરપાલિકા પ્રમુખ સહિતના આગેવાન જલારામ ભક્ત અને રામ ભક્તો હાજર રહ્યા આરતી બાદ સૌ લોકો માટે રામનવમી નિમિત્તે ફળાહારની વ્યવસ્થા જલારામ મંદિર ખાતે કરવામાં આવી હતી ડોક્ટર સ્નેહલ તન્ના જલારામ મંદિર કેસોદ આજરોજ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર એવા શ્રી રામચંદ્ર ભગવાનના પ્રાગટ્ય દિવસ રામનવમી નિમિત્તે મર્યાદા પુરુષ રામનવમીનો જન્મદિવસ નિમિત્તે જલામ મંદિર કેસોદ ખાતે પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી જેમાં બપોરે બાર વાગે જલામા મંદિરે શ્રી રામ ભગવાનના બાળ સ્વરૂપના આરતીના દર્શન કરેલા હતા અને ત્યારબાદ પ્રહારની વ્યવસ્થા જલામ ભક્તો માટે કરવામાં આવેલી હતી દરેક જલામ ભક્તો શ્રી રામચંદ્ર ભગવાન ના ભક્તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભારત વિકાસ પરિષદ અને જલામ મંદિર સંયુક્ત રીતે અહીં પ્રસાદી ફળહાર ને લીધેલી છે ભગવાન શ્રી રામના ના લક્ષણો એક આદર્શ પુત્ર આદર્શ પિતા આદર્શ ભાઈ આદર્શ પતિ આદર્શ શિષ્ય અથવા આદર્શ ગુરુ અને આદર્શ મિત્ર અને આદર્શ શત્રુ પણ આવા આદર્શવાદ જે રામ ભગવાન કીધેલા છે એવા તમામ ગુણો આપણા સૌમાં શ્રી રામચંદ્ર ભગવાનના ગુણો ઉતરે અને શ્રી રામ રાજ્યની